નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસને વાર રવિવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની અગત્યની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાનો પાવન દિવસ છે, ત્યારે સૌપ્રથમ તો આપ અને આપના પરિવારને મારા તરફથી જય ગુરુદેવ, જય બાપા સીતારામ. મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરવામાં આવે તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, ભાણવડ, શિશલીના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને શિશલી અને ભાણવડના વિસ્તારો, તો આ બાજુ ખંભાળિયા અને લાલપુરના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી, નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો આ બાજુ મોરબી આજુબાજુના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારો, ધાનેરા આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા આજુબાજુના કોઈક વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો તારાપુર, આણંદ, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. હવે મિત્રો, આજે ગુરુ પૂર્ણિમાના દિવસે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, ભડલીના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં અગિયાર, તો માંડવીના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં અઢાર, રાપરના વિસ્તારોમાં નવ, તો ખાવડાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં ચોવીસ, દેવભૂમિ દ્વારકામાં એકત્રીસ, ભાણવડના વિસ્તારોમાં સત્તર, તો પોરબંદરના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં વીસ, અમરેલીના વિસ્તારોમાં ઓગણીસ, વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, તો ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં ત્રેવીસ, ભાવનગરના વિસ્તારોમાં અઢાર, તો બોટાદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં એકવીસ, ગોંડલના વિસ્તારોમાં ઓગણીસ, રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ, તો ચોટીલાના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, મોરબીના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, તો મહેસાણાના વિસ્તારોમાં નવ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં આઠ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ અમદાવાદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં સોળ, તો નડિયાદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોધરાના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર, તો દાહોદના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં ઓગણીસ, વડોદરાના વિસ્તારોમાં ઓગણીસ, તો બોડેલીના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આમોદના વિસ્તારોમાં પણ બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં બાવીસ, આહવાના વિસ્તારોમાં ઓગણીસ, તો વલસાડના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો બાવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, નલિયા અને ભડલીના વિસ્તારો, ગાંધીધામ, માંડવી આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, ખંભાળિયાના વિસ્તારો, ભાટિયા અને દ્વારકામાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો ઓખાના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો ભાટિયા, ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, પોરબંદર, ઉપલેટાના છૂટાછવાયા વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરાના વિસ્તારો ઉપરાંત ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સાવડી, મોરબી, નવલખી, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, થરાદ, સુઈગામના વિસ્તારો, દિયોદરના વિસ્તારો, પાટસણ, સિદ્ધપુર, સાંતલપુર, રાધનપુર અને રોડાના વિસ્તારો, પાટણ, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, તો મોઢેરાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો, વડનગર, હિંમતનગર, માણસા અને પ્રાંતિજના વિસ્તારો, મહેસાણા, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને નડિયાદના વિસ્તારો, તો આ બાજુ મહેમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, બાયડ અને લુણાવાડાના વિસ્તારો, ડાકોર, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ, બોડેલીના વિસ્તારો, ડભોઈ, વડોદરા, તારાપુર, આણંદ અને બોરસદના વિસ્તારો, ખંભાત, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ વિસ્તારોમાં ખાસ કરીને બાયડ, કપડવંજ, બાલાસિનોર, પીપલોદ, ગોધરાના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, લુણાવાડા, કડાણા આજુબાજુના વિસ્તારો, આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો બાવીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં છવ્વીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં ચોત્રીસ, તો આ બાજુ ભડલીના વિસ્તારોમાં ચોત્રીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, માંડવીના વિસ્તારોમાં ચોત્રીસ, તો ગાંધીધામના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ રાપરના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ઓગણત્રીસ, સલાયાના વિસ્તારોમાં બત્રીસ, દેવભૂમિ દ્વારકામાં પાંત્રીસ, તો ભાણવડના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં ઓગણત્રીસ, જૂનાગઢના વિસ્તારોમાં વીસ, વેરાવળના વિસ્તારોમાં ચોવીસ, તો ઉનાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં સત્યાવીસ, અલંગના વિસ્તારોમાં પચીસ, ભાવનગરના વિસ્તારોમાં ઓગણીસ, તો અમરેલીના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં બાવીસ, બોટાદના વિસ્તારોમાં ઓગણીસ, તો રાજકોટના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં પચીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અઢાર, મોરબીના વિસ્તારોમાં પચીસ, તો કુડાના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં એકવીસ, મહેસાણાના વિસ્તારોમાં બાર, તો હિંમતનગરના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં સત્તર, નડિયાદના વિસ્તારોમાં સોળ, ગોધરાના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં સોળ, તો દાહોદના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં અઢાર, વડોદરાના વિસ્તારોમાં અઢાર, બોડેલીના વિસ્તારોમાં એકવીસ, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં એકવીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં ઓગણત્રીસ, વ્યારાના વિસ્તારોમાં ચોવીસ, તો આ બાજુ આહવાના વિસ્તારોમાં ત્રેવીસ અને વલસાડના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો ત્રેવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, ગાંધીધામના અમુક વિસ્તારો, માંડવી અને નલિયાના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળના છૂટાછવાયા વિસ્તારો, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ વિસ્તારોમાં ધંધુકા અને બાનગઢના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ચોટીલા અને થાનના વિસ્તારો, રાજકોટ, શાપર વેરાવળના વિસ્તારો, વાંકાનેર, સાવડીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી અને પાલનપુરના વિસ્તારો, ડીસા, ધાનેરા, થરાદ અને સુઈગામના વિસ્તારો, દિયોદર, ભાટસણ, આ ઉપરાંત રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો આ બાજુ મોડાસા, પ્રાંતિજ, માણસાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડાના વિસ્તારો, બાલાસિનોર, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ચાંપાનેર, છોટાઉદેપુર, બોડેલી અને ક્વાંટના વિસ્તારો, તો આ બાજુ વડોદરા, ડભોઈ, બોરસદ અને તારાપુરના વિસ્તારો, આણંદ, ખંભાતના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો ત્રેવીસ તારીખે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો નલિયાના વિસ્તારોમાં બત્રીસ, ભડલીના વિસ્તારોમાં બત્રીસ, માંડવીના વિસ્તારોમાં પાંત્રીસ, તો ગાંધીધામના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાપરના વિસ્તારોમાં બાવીસ અને ખાવડાના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને જામનગરના વિસ્તારોમાં અઠ્યાવીસ, સલાયાના વિસ્તારોમાં ચોત્રીસ, દેવભૂમિ દ્વારકામાં એકતાલીસ, ભાણવડના વિસ્તારોમાં પચીસ, તો પોરબંદરના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ચોવીસ, વેરાવળના વિસ્તારોમાં ચોત્રીસ, ઉનાના વિસ્તારોમાં એકત્રીસ અને મહુવાના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અલંગના વિસ્તારોમાં ચોવીસ કિમીની ઝડપે, ભાવનગરના વિસ્તારોમાં ઓગણીસ, અમરેલીના વિસ્તારોમાં ઓગણીસ, તો ગોંડલના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જસદણના વિસ્તારોમાં એકવીસ, બોટાદના વિસ્તારોમાં વીસ, રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ, તો ચોટીલાના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વીસ, મોરબીના વિસ્તારોમાં ચોવીસ, તો કુડાના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુરના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં પંદર, મહેસાણાના વિસ્તારોમાં તેર, હિંમતનગરના વિસ્તારોમાં બાર, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં અગિયાર, વિરમગામના વિસ્તારોમાં સોળ, ધોળકાના વિસ્તારોમાં તેર, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, ગોધરાના વિસ્તારોમાં બાર, દાહોદના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં તેર, તો આ બાજુ ખંભાતના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વડોદરાના વિસ્તારોમાં ઓગણીસ, બોડેલીના વિસ્તારોમાં સોળ, આમોદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને રાજપીપળાના વિસ્તારોમાં એકવીસ, ભરૂચના વિસ્તારોમાં પચીસ, સુરતના વિસ્તારોમાં અઠ્યાવીસ, વ્યારાના વિસ્તારોમાં ચોવીસ, આહવાના વિસ્તારોમાં બાવીસ, તો વલસાડના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.